હાલો ફ્રેન્ડ મિત્રો, કેમ છો? એકદમ મજામાં ને મજામાં જ હશો. રાધે રાધે, બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ વાડીની મોજ કરવા. તો જો આ વાડી અમારા ગામના અહીંયા ભાગ રાખે છે વર્તેજ પાસે શંકરભાઈ, તો તેમની વાડીએ અમે આવ્યા છીએ. તો જો આ સિંગ પણ શંકરભાઈની કેવી સરસ મજાની છે, જુઓ એકદમ સરસ મજાની સિંગ છે. અને વરસાદ પણ આવે એવું છે. અત્યારે તો વરસાદ નથી, પણ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે આજે. વરતેજથી આપણે ત્રણ કિલોમીટર થાય તેમની વાડી. તો આજે આપણે તેમની વાડીએ આંટો મારવા આવ્યા છીએ. તો સિંગ પણ સરસ મજાની છે. જો લીમડાની વાડ, લીલી તે વાડીયુને લીલા બોલે મોરલા, લીલી તે વાડીયુને મીઠા બોલે મોરલા. તો વરસાદનું પણ આમ જો વાતાવરણ એકદમ સરસ મજાનું, વરસાદ આવે એવું થઈ ગયું છે. ગાંજે પણ છે વરસાદ. તમારા બેનની જો અહીંયા હાલ્યા જાય છે, તો હું ધીમે ધીમે પાછળ હાલ્યો જાઉં છું. જો ઊભા છે તમારા બેનની. જો આ દેશી છે ને નળિયાનું મકાન, જો દેશી નળિયાનું મકાન છે અહીંયા. અને આપણા ગામડામાં જો આ રીતના બાળકોને સુવરાવવા માટે હિંચકો બાંધેલો હોય, દેશી હિંચકો. એક આ બાજુ આપણે હિંચકો બાંધેલો હોય એટલે એક આ બાજુ શેડો, બે શેડા બાંધી દઈએ એટલે દેશી ખોઈ થઈ જાય ને. ખોઈ અમારી ભાષામાં ખોઈ કહી છે. તો જુઓ મિત્રો, સરસ મજાની ખોઈ બાંધેલી છે. જુઓ ખોઈ સરસ મજાની છે. અને વાડીઓની તો વાત જ કરો, સરસ મજાની વાડી છે હો. શીંગને પણ ફૂલ આવી ગયા છે. હવે શીંગ તો પાકવાની હજી થોડીક વાર છે, પણ શીંગને એકદમ ફૂલ આવી ગયા, સરસ મજાની શીંગ છે. અને વાડી પણ સરસ મજાની છે. ને નળિયાવાળું મકાન છે. ઓલું ગીત ઉપડ્યું છે ને હમણાં, એ નળિયાના ઠેકાણા નથી કેમ લઈ જાવું મલક, એ ભાઈ નળિયાના ઠેકાણા નથી કેમ લઈ જાવું મલક. તો મિત્રો સરસ મજાનું નળિયાવાળું મકાન છે. ગામડામાં આવ્યું વાડિયું હોય, સરસ મજાનું મકાન હોય નળિયાવાળા. અને એ ગીત પણ હમણાં ભાઈ ઉપડ્યા છે ને, સરસ મજાનું. જો તો બિના રહેજો અમારા વિડીયોમાં કન્ટિન્યુઅર. ને અહીંયા એક છે ને ડુંગરા જેવું છે ભાઈ, તો ત્યાં મંદિર છે. પાણીનો ટાંકો નહીં પણ મંદિર છે. જો સરસ મજાનું લોકેશન પણ બહુ જોરદાર છે અહીંયા.
લોકેશન પણ એકદમ સરસ મજાનું છે. તો આપણે સિંગ છે, પછી અહીંયા હરીગવો પણ સરસ મજાનો છે, સરગવો. તો બિના રહેજો હો મિત્રો. બીજું શું શું છે હું તમને બતાવીશ વાડીમાં. વાડીની મોજ, આજે આપણે વાડીની મોજ જ કરવાની છે. તો આ છે મગ, મગ લાગે છે, હા મગ છે. તો જો મગ પણ સરસ મજાના મગ છે. એ સરસ મજાની વાડી હો, એકદમ મજા આવે એવી વાડી છે. જો અહીંયા વાડી પણ એકદમ મસ્ત છે અને શીભડા વેલા નહીં પણ ઘીહોડાના વેલા છે. તો જો અહીંયા ઘીસોડાના વેલા પણ સરસ મજાના છે. પછી ચોળીના વેલા પણ સરસ મજાના છે. અહીંયા પણ ચોળી છે. જો ચોળી પણ જો સરસ મજાની છે હો ભાઈ. દેશી દેશી ચોળી આપણે આમ તોડીને ખાઈને તો એકદમ મજા આવે. જો આ મકાન છે અને આપણે ચોળી ખાઈ છે. હલો વાડીએ ચા પીવા.
આજે અમે આવી ગયા છીએ મારા મામાના છોકરાની ઓલે, કેમ કે આટો મારવા આવી ગયા છીએ. જો આ પર મારા મામા થાય છે, આ મારા મામાનો છોકરો છે, તેમને ઘેરે અમે આવ્યા છીએ વાડીએ.
મને તો ઓળખતા થઈશો.
અને આમને તો તમે ઓળખતા થશો. જો આવી વાડી છે, રીંગણા છે, આ ભીંડો છે,
વરસાદ પણ અમારા જો અહીંયા શરૂ થઈ ગયો છે અત્યારે, ટપ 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 ટપ.
એ આ બે દિવસ આવે ને, અહીંયા વરસાદ નહોતો કાંઈ.
આ પણ જો અહીંયા કુંડી છે.
કાલ ને આજ બે દિવસ છે.
કેટલું સરસ મજાનું વાતાવરણ છે, વાડી કેવી મજા આવે. જો આ બધી વાડી મારા મામાના છોકરાની છે. જો અમે રીંગણી છે, આ બધી સિંગ છે. જો સિંગ પણ કેટલી સરસ, હમ્મા લીમડા દેખાય ને ત્યાં લગન વાડી છે.
મજા આવી છે કે નથી? ફેરો કરીને આવ્યો હો પણ તમે
જો કેવું મસ્ત વાતાવરણ છે.
મને હું આમ જો પમદી ચાર પાંચ દી ગુને પીડ્યો, મને અહીંયા હજી દુખે છે. કોટકુલીન
જય માતાજી. ચાલો મિત્રો, અમારા નવા વલોગમાં તમારું સ્વાગત છે. તો અમારા વલોગમાં બન્યા રહેજો. આજે આપણે સોળી તોડવાની છે અને મારા મામાના છોકરાને ઓલે આવી ગયા છે, તો તમે બન્યા રહેજો અને જોજો કેવી રીતના સોળી તોડીએ છીએ.
લીલી હો સરસ મજાની ચોળી છે. જો
જો કેટલી સરસ સોળી છે.
સરસ મજાની ચોળી છે. તો તમારા બેન ચોળી તોડે છે મિત્રો. તો બેન આપણે આજનો વ્લોગ વાડીમાં જ બનાવેલો છે. તો મિત્રો જોજો, સોળી જોવો અહીંયા સરસ મજાની છે. ફાલ હવે આમ પૂરો થવા આવેલો છે કા, પણ સરસ મજાની સોળી છે.
ચાલો મિત્રો, આપણે ઉતારીએ છીએ સોળી. જુઓ, સરસ મજાની સોળી છે. તો અહીંયા આવ્યા છીએ આપણે ચોળી તોડવા. તો આ રીતની ચોળી આપણે તોડીએ છીએ. ચોળીનું શાક પણ બહુ મીઠું થાય.
સોળની શાકે પણ તમને બધાને બહુ ભાવતું હશે હો મિત્રો. જો કેવી મસ્તીની સોળી છે.
હા, કાચી ચોળી મને તો આમ કાચી મજા આવે ખાવાની. ના રજો અમારો વિડીયો.
હેલો મિત્ર, કેમ છો? મજામાં ને મજામાં રહેશો. અમે પણ મજામાં છે. તો આપણે સળે ઉતારવાનું છે.
વાડી બાડી બધા
અહીંયા નવું છે. તારા પગ પલળશે, તારા પગ પલળશે.
પાણ જેવું થઈ ગયું.